ચાલો, આજે આપણે એક ખાસ તારીખ વિશે વાત કરીએ, ચોવીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. આ દિવસે એક શૈક્ષણિક બુલેટિન પ્રકાશિત થયું હતું. હવે આ કોઈ સામાન્ય બુલેટિન નથી. એમાં માત્ર માહિતી નથી, પણ એક બહુ જ દમદાર સંદેશ છુપાયેલો છે. એમાં બે એવા વિષયોને જોડી દેવામાં આવ્યા છે જે પહેલી નજરે તો સાવ અલગ લાગે. તો ચાલો, આપણે ઊંડા ઉતરીને સમજીએ કે આ બુલેટિનમાં આટલું બધું ખાસ શું. તો સૌથી પહેલો સવાલ મનમાં એ જ આવે કે ભાઈ, ચોવીસ જાન્યુઆરીમાં એવું તે શું છે? આ તારીખ આટલી બધી મહત્વની કેમ છે? આ એક જ સવાલ આખા બુલેટિનનો પાયો છે અને એનો જવાબ ખરેખર બહુ જ રસપ્રદ છે. કારણ કે આ એક જ તારીખે બે મોટા અને બહુ જ મહત્વના દિવસોની ઉજવણી થાય છે અને આ જ કારણે આ વિષયોનું એક અનોખું મિશ્રણ બને છે, જે ખરેખર વિચારવા જેવું છે. અને આ બુલેટિનની આખી ખૂબી અહીં જ છુપાયેલી છે. જુઓ, ચોવીસ જાન્યુઆરી એટલે ભારતમાં રાષ્ટ્રીય બાલિકા દિવસ, જે ખાસ કરીને દીકરીઓના હક અને એમના સશક્તિકરણ માટે છે. અને એ જ દિવસે આખી દુનિયા આંતરરાષ્ટ્રીય શિક્ષણ દિવસ મનાવે છે. આ બુલેટિન આ બંને દિવસોને જોડીને એક બહુ જ સ્પષ્ટ સંદેશ આપે છે: દીકરીઓનું સશક્તિકરણ શિક્ષણ વગર શક્ય જ નથી, એ અધૂરું છે. તો પછી આ બુલેટિનનો મુખ્ય સંદેશ શું છે? એનો મુખ્ય સંદેશ એ છે કે દીકરીઓનું સન્માન અને શિક્ષણ, આ બંને વચ્ચે એક અતૂટ સંબંધ છે અને આ બે દિવસોને જોડવા માટે એ ત્રણ મૂળભૂત સિદ્ધાંતો રજૂ કરે છે. આ બુલેટિન સશક્તિકરણના ત્રણ મુખ્ય પાયાની વાત કરે છે. પહેલું, સન્માન; બીજું, સમાન અધિકાર અને ત્રીજું, શિક્ષણ. વાત એકદમ સાફ છે કે આ ત્રણમાંથી જો એક પણ વસ્તુ ખૂટે ને, તો સાચું સશક્તિકરણ થઈ જ ન શકે. એમ સમજો કે સન્માન અને અધિકાર એ જમીન છે, પણ શિક્ષણ શિક્ષણ એ પાંખો છે જે દીકરીઓને ઊંચી ઉડાણ ભરવામાં મદદ કરે છે. હવે પોતાના સંદેશને વધુ દમદાર અને અસરકારક બનાવવા માટે આ બુલેટિન કેટલાક એવા લોકોના નામ લે છે જે આપણા સૌ માટે પ્રેરણા છે. ચાલો જોઈએ કે કોણ છે. પહેલું જ ઉદાહરણ બહુ પાવરફુલ છે, ઇન્દિરા ગાંધી, ભારતના પ્રથમ અને આજ સુધીના એકમાત્ર મહિલા વડાપ્રધાન. એમનું નામ અહીં એટલા માટે છે કે એ બતાવી શકાય કે જ્યારે સ્ત્રીઓને તક મળે છે ત્યારે એ દેશનું નેતૃત્વ પણ કરી શકે છે. અને પછીનું નામ કદાચ થોડું આશ્ચર્ય પમાડે એવું છે, ડૉક્ટર હોમી જહાંગીર ભાભા. પણ આ પસંદગી બહુ જ વિચારીને કરવામાં આવી છે. એ એવું બતાવે છે કે શિક્ષણનું મહત્વ કોઈ લિંગભેદ જોતું નથી. શિક્ષણ માત્ર દીકરીઓને જ નહીં, પણ દેશના દરેક નાગરિકને વિજ્ઞાન અને ટેકનોલોજી જેવા ક્ષેત્રોમાં પણ આગળ વધવાની તાકાત આપે છે. તો આ બંને નામો આપણને શું શીખવે છે? એક રાજકારણના શિખર પર, તો બીજા વિજ્ઞાનના. બુલેટિનનો સંદેશ એ એકદમ સ્પષ્ટ છે: ભલે દીકરી હોય કે દીકરો, જો એમને સાચી તક અને સારું શિક્ષણ મળે તો એ કોઈપણ ક્ષેત્રમાં દેશનું નામ રોશન કરી શકે છે.
પણ જુઓ, ખાલી પ્રેરણાથી કામ ન ચાલે. આ બુલેટિન પ્રેરણાને જ્ઞાનમાં ફેરવવા માટે કેટલાક નક્કર ઉપાયો પણ બતાવે છે, જેથી શીખવાની જે પ્રક્રિયા છે ને, એ આપણી રોજિંદી આદત બની જાય. આ બુલેટિનમાં જ્ઞાન વધારવા માટે ત્રણ બહુ જ સરળ રસ્તા બતાવ્યા છે. એક પ્રશ્નોત્તરી, જે આપણા મનમાં જિજ્ઞાસા જગાવે. એક સુવિચાર, જે આપણને દરરોજ પ્રેરણા આપે. અને દૈનિક સમાચાર, જે આપણને દુનિયા સાથે જોડી રાખે. આ ખાલી માહિતી નથી, પણ જ્ઞાનને રોજના જીવનનો એક ભાગ બનાવવાની રીત છે. હવે આ બધી જ બાબતોને આપણે જોડીએ તો આપણે બુલેટિનના સૌથી મોટા અને અંતિમ ઉદ્દેશ્ય સુધી પહોંચીએ છીએ, અને એ ઉદ્દેશ્ય જોડાયેલો છે સામાજિક મૂલ્યો અને આપણા રાષ્ટ્રીય ગૌરવ સાથે. તો આ બુલેટિનનો અંતિમ હેતુ શું છે? એ માત્ર શૈક્ષણિક નથી, પણ નૈતિક પણ છે. એનો હેતુ એવા નાગરિકો તૈયાર કરવાનો છે જેમનામાં સન્માન અને સમાનતા જેવા મૂલ્યો હોય અને જેમને પોતાના દેશના ગૌરવશાળી ઇતિહાસ પર ખરેખર ગર્વ હોય. ટૂંકમાં, આ બુલેટિન માત્ર એક કાગળનો ટુકડો નથી. એ તો એક જ દિવસની ઉજવણી દ્વારા દેશના ભવિષ્યનું એક સપનું રજૂ કરે છે. એક એવું ભવિષ્ય જ્યાં દરેક દીકરી ભણેલી ગણેલી હોય અને દરેક નાગરિક દેશના વિકાસમાં પોતાનો ફાળો આપતો હોય. તો અંતે એક સવાલ સાથે હું તમને છોડી જાઉં છું. જરા વિચારો કે આ બુલેટિનમાં જે શિક્ષણ અને સન્માનના મૂલ્યોની વાત થઈ છે, એ જો ખરેખર આપણી આવનારી પેઢીમાં ઉતરી જાય, તો એ આપણા દેશના ભવિષ્યને કેટલી હદે બદલી શકે છે?